નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ચાંદશાહ વલી દરગાહના મેદાનમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નસવાડી ખાતે ચાંદશાહ વલી સરકાર ઉર્સ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન શિબિરમાં નસવાડી તથા તાલુકાના હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ રક્તદાન કર્યું. નસવાડી ગામ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક તરીકે ગણાય છે. દરેક તહેવારો કે પ્રસંગો હિન્દુ મુસ્લિમ એક થઈને ઉજવે છે, તો રક્તદાન જેવા સેવાકીય કામમાં પાછળ કેવી રીતે રહી શકે? ખિદમત ગ્રુપ અને લકી ક્લિનિક દ્વારા આયોજિત અને હિન્દુ બ્લડ બેંકના સૌજન્યથી આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગયા વર્ષે 223 યુનિટ બ્લડ ડોનેટ કરાયું હતું. આ વર્ષે રેકોર્ડ બ્રેક 351 યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આયોજકો દ્વારા રક્તદાન કરનારને લીંબુ શરબત આપવામાં આવ્યું. નસવાડી નગરના સિવાય આજુબાજુના ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનોએ રક્તદાન કરીને નસવાડીમાં હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આયોજકોએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં આનાથી પણ વધુ સેવાકીય કાર્યો કરવામાં આવશે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
નસવાડી ગામમાં ચાંદશાવાલી દરગાહના મેદાનમાં લકી ક્લિનિક અને ખિદમત ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ગયા વર્ષે પણ કરવામાં આવ્યું હતું. તેની અંદર અમે લગભગ 225 જેવા યુનિટ કલેક્ટ કર્યા હતા. આ વર્ષે એનથી કરતાં વધારે મહેનત કરી અને ગ્રામજનોએ ખૂબ ઉત્સાહ બતાવ્યો અને આ વખતે 351 બ્લડ યુનિટ કલેક્ટ થયા છે. તે બદલ હું સૌ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા ખિદમત ગ્રુપના સાથીઓ કે જેમણે ખૂબ મહેનત કરી તથા અમારા લકી ક્લિનિકના સ્ટાફ અને જે કંઈ બી જેમણે ખૂબ મહેનત કરી તે બદલ હું બધાનો ખૂબ ખૂબ આભારી છું. આવતા વર્ષે અમે એનાથી પણ વધીને 400 યુનિટ થાય એવો અમે પ્રયત્ન કરીશું.